દર મહિનામાં બે વખત એકાદશી વ્રત કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર પુત્રદા એકાદશી વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ અને સંતાનના જીવન સાથે જોડાયેલી દરેક મુશ્કેલીઓથી મુક્તિ મળે છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં એકાદશી તિથિનું ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે. એકાદશી તિથિ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. આ એકાદશી તિથિ પર વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવાનું વિધાન છે. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આ પુત્રદા એકાદશી શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે અને આ મિત્રો આવનારી એકાદશી છે જે પોષ એકાદશીના દિવસે પણ પુત્રદા એકાદશી આવે છે. જો તમે આ એક ઉપાય તે દિવસે કરી લેશો તો અવશ્ય તમારી ઘરે એક પુત્રનો જન્મ થશે. તો મિત્રો, એવા દંપતી કે જે વર્ષો સુધી તેના ખોળે સંતાનનો જન્મ નથી થયો અને તે પુત્ર રત્નની રાહ જોઈને બેઠા છે, તો તમે આ વિડીયો અચૂક જોવાનું રાખજો. તમને ભગવાન વિષ્ણુ તમારી મનોકામના પૂરી કરશે. તેના માટે તમારે પુત્ર એકાદશીના દિવસે આ કામ કરી લેવાનું છે. આવનારી એકાદશી એ પોષ પુત્રદા એકાદશી છે. આ એકાદશી પોષ પુત્રદા એકાદશીનું નામ જ એ સાર્થક કરે છે કે આ પુત્ર આપનારી એકાદશી છે. તમે આ દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે આ એક કામ જરૂર કરજો, જેથી તમારો ખોળો પુત્ર રત્નથી ભરાઈ જશે. મિત્રો, આ પોષ પુત્રદા એકાદશી એક વર્ષમાં બે વખત આવે છે અને પોષ મહિનાની એકાદશી અને શ્રાવણ મહિનાની એકાદશી, આમ આ એકાદશી એ વર્ષમાં બે વખત આવે છે. આ એકાદશી એ વર્ષમાં બે વખત આવે છે અને આ બંને એકાદશીનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. પુત્ર પ્રાપ્તિ માટે આ જે એકાદશીનો દિવસ હોય છે તે ખૂબ જ મહત્ત્વનો હોય છે અને પુત્રદા એકાદશીનું આ દિવસે પુત્ર પ્રાપ્તિ માટે વરદાનરૂપ દિવસ છે. આવા સમયમાં જો તમારા લગ્નના ઘણા વર્ષો થઈ ગયા છે અને તમારે સંતાન નથી થતા તો પણ તમે પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી પાસે પુત્રની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી શકો છો. આ ઉપરાંત જે લોકોને દીકરી છે અને દીકરાની આશા હોય તો તેવા લોકો આ પુત્રદા એકાદશીના દિવસે જે પણ પુત્ર પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા હોય તે લોકો માટે આ પુત્રદા એકાદશીનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા લોકો માટે આ એકાદશી ખૂબ જ મહત્વની છે. આ વર્ષે પોષ પુત્રદા એકાદશી દસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આવવાની છે. તો આ દિવસે તમે અમે જે તમને ઉપાય બતાવીએ છીએ તે તમે કરશો તો અચૂક તમારા ઘરે પુત્ર રત્નની પ્રાપ્તિ થશે. જે પતિ પત્નીના જીવનના વર્ષો લગ્ન જીવનના સંતાન પ્રાપ્તિ નથી, વર્ષો થઈ ગયા છે લગ્ન જીવનના અને સંતાન પ્રાપ્તિ નથી, તો પણ તમે આ ઉપાય અચૂક સાંભળજો. તમારા ઘરમાં પણ બાળકનો ખિલખિલાટ શરૂ થઈ જશે. જે માતાનો ખોળો એક બાળક વિના સૂનો હશે તે આ એકાદશીના વ્રતથી પૂરો થશે. તો અચૂક સાંભળજો બધા ઉપાય. તો આપણે આ પોષ એકાદશીની તિથિની શરૂઆતના સમય જાણીએ તો આપણે પોષ એકાદશીની શરૂઆત બપોરે બાર વાગ્યાને વીસ મિનિટથી શરૂ થઈ જશે. જે દિવસે જો પતિ પત્ની સાથે મળીને એકાદશીનો ઉપાય કરશે તો એનું ફળ જ મળે, એ વધુ પડતું મળે છે. કારણ કે પતિ પત્નીના જે યોગ હોય છે, જે મળતા હોય છે તે સંતાન પ્રાપ્તિ માટેના પતિ પત્ની બંનેના ભાગ્યને અનુરૂપ મળતા હોય છે. તેથી પતિ પત્ની બંને આ દિવસે સાથે મળીને ઉપાય કરવા જોઈએ અને આ ઉપાયમાં તમારે પૂરી શ્રદ્ધા રાખવી જોઈએ. આ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી જવાનું છે. મહિલાઓએ વહેલા ઉઠી સ્વચ્છ વસ્ત્ર પહેરવાના છે. ભગવાન વિષ્ણુને આરાધના કરવાની છે. તો વસ્ત્રો પીળા રંગના પહેરે તો ભગવાન વિષ્ણુને એ પ્રિય રંગ છે, તેથી તમે પીળા વસ્ત્રો ધારણ કરો શકો છો. વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે, તેથી તમે પીળા વસ્ત્રો ધારણ કરી શકો છો. સૌ પ્રથમ તમારે સવારે સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપવાનું છે, કારણ કે આ પોષ મહિનો હોય છે તે ભગવાન સૂર્યનારાયણનો મહિનો ગણવામાં આવે છે. આ પોષ મહિનાને સૂર્યદેવની ઉપાસનાનો મહિનો ગણવામાં આવે છે. આથી સૌથી પહેલાં સૂર્યદેવને યાદ કરો, તેનાથી તમારા ગમે તે સૂર્યદેશ સૂર્યદોષ હશે તે પણ દૂર થશે, તમારું સૂર્ય મજબૂત બનશે. સૂર્યદેવને જળ અર્પણ કરો તો રોજ તેને, આમ તો રોજ તેને અર્પણ કરવું જોઈએ, પરંતુ તમે જો રોજ સૂર્યદેવને જળ અર્પણ ન કરતા હોય તો પોષ અમાવસ્યા અને એકાદશીના દિવસે તો સૂર્યદેવને જળ અર્પણ કરવું જ જોઈએ, તેનાથી તમારો ગ્રહ મજબૂત થાય છે. આ ઉપાય કરવા માટે તમારે સૌ પ્રથમ ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીના ફોટો અથવા તો મૂર્તિ સામે બેસીને ભગવાનને પ્રાર્થના કરવાની છે અને તમે વ્રત કરો છો તેનો સંકલ્પ કરવાનો છે અને આજે જે ઉપાય કરો છો તે ભગવાનની સામે તમારે જણાવવાનો છે. સાથે જ મનમાં તમારે પોતાની મનોકામનાનું સ્મરણ કરવાનું છે.
અને ભગવાન વિષ્ણુને પણ જણાવવાનું છે કે આજે હું જે આ શુભ દિવસે પુત્રની પ્રાપ્તિ માટે તમારી પાસે આશીર્વાદ માગું છું, હે પ્રભુ, હું આવા ઉપાય પૂરી શ્રદ્ધાથી કરું છું, મને આનું ફળ તમે અવશ્ય આપજો. તે દિવસે તમે વ્રત કરો છો તે અથવા જો તમે વ્રત ન કરતા હોય તો પણ આ એક ઉપાય તો તમારે જરૂર કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો તેનો ફોટો લઈ લેવાનો છે. મૂર્તિ ના હોય તો વિષ્ણુ અને લક્ષ્મીનો ફોટો તો જરૂર રાખવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે પૂર્વ દિશા પર બેસવું જોઈએ અને પૂર્વ દિશા પર એક પાટલો રાખી દેવો અને તેના ઉપર પીળું વસ્ત્ર પાથરી દેવું. ત્યારબાદ તમારે ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો અથવા ભગવાન શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપની મૂર્તિ તેના પર રાખી દેવી જોઈએ. આ પીળા વસ્ત્ર પર તમે આ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ અથવા તો વિષ્ણુ ભગવાનનો ફોટો કે મૂર્તિ તમે બિરાજિત કરી શકો છો. આ ફોટા અથવા મૂર્તિને ગંગાજળથી પવિત્ર કરવાની છે, એટલે કે તેને ગંગાજળ અર્પણ કરવાનું છે. જો તમે ફોટો રાખ્યો છે તો ગંગાજળ તમારે બાજુમાં રાખી દેવાનું છે અને તેના પછી તમારે ભગવાનને પીળા ચંદનનું તિલક કરવાનું છે. તેની સાથે તમારે પીળા ફૂલ પણ રાખી શકો છો. આ સાથે આપણે એમાં પીળી મીઠાઈ અર્પણ કરી શકીએ છીએ, પરંતુ ભગવાનને ગમે તે વસ્તુનો ભોગ તો જરૂર ચઢાવવો જોઈએ. પીળા ફળ પણ તમે અર્પણ કરી શકો છો. આવું કર્યા બાદ તમારે ભગવાનને ઘીનો દીવો કરવાનો છે. આમ ભગવાનને શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને પછી તમારે ભગવાનની પૂજા કરવાની છે. ત્યારબાદ તમારે ભગવાન તેમજ લડ્ડુ ગોપાલની સામે બેસીને આ મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, આ મંત્ર છે જે સંતાન ગોપાલ મંત્ર છે, જેને એકસો આઠ વાર જાપ કરવાથી તમને અચૂક ફળ મળે છે. અને આ મંત્ર એ સાબિત કરેલું છે જે બાળકોના સંતાન માટે ઘણા લોકો આ મંત્રનો જાપ કાયમ માટે સવારે ઉઠીને કરે છે. ઓમ દેવકીસુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહં શરણં ગતઃ. દેવકીસુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહં શરણં ગતઃ. તમે વ્રત કે કાંઈ ના રાખો પણ રોજ સવારે આ મંત્રનો જાપ રોજ કરશો તો પુત્ર પ્રાપ્તિ અવશ્ય થશે. આ મંત્રનો જાપ કરવાથી જો તમારે સંતાન પ્રાપ્તિના ગમે તે દોષ હશે અને જે બાધા હશે તે આડી આવતી હશે તે તમામ દૂર થશે અને તમને અચૂક પુત્રની પ્રાપ્તિ થશે. આ મંત્રની તાકાત તો અનેરી છે. ઘણી સ્ત્રીઓ એવી હોય છે કે જેના પર પેટમાં ગર્ભ રહી શકતું નથી અને જે ગર્ભ રહે છે તે રહી શકતું નથી અને તેના બાળકનો સંપૂર્ણ ગર્ભમાં ઉછેર થઈ શકતો નથી, ત્યારે આવી સ્ત્રીઓએ પણ આ મંત્રનો જાપ અચૂક કરવો જોઈએ અને તેના ઘરે બાળકનો પણ દરેક મહિના નીકળી જશે અને કાંઈ પણ તકલીફ બાળકને કાંઈ પણ તકલીફ નહીં થાય અને ભગવાન વિષ્ણુ તેના ઘરે પણ બાળ ગોપાલ જેવા પુત્રની પ્રાપ્તિ અવશ્ય કરશે. જ્યારે આ સ્ત્રીઓએ ગર્ભની મુશ્કેલી હોય અને જેનું ગર્ભમાં વિકાસ ન થતો હોય તો એવી સ્ત્રીઓએ ઓમ કૃષ્ણાય નમઃ મંત્રનો પણ જાપ કરતા રહેવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, તમારે પૌષ પુત્ર એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને તુલસીના પાન તો અવશ્ય અર્પણ કરવા જોઈએ. તમે જ્યારે આ તુલસીના પાન વેચવાનો અને અર્પણ કરો છો ત્યારે તેની કૃપા તમારી ઉપર અનેરી વરસે છે અને ભગવાન વિષ્ણુનું તમારને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ભગવાન તમને વિશ ભગવાન વિશ્વાસની અધિક કૃપા તમારે વિષ્ણુની તમારી ઉપર અધિક કૃપા પ્રાપ્ત થાય છે. આ એક એવો ઉપાય હતો જે સૌથી પહેલો કે તેને તમે ભગવાન વિષ્ણુની પૂજા કરવા માત્ર ઘરમાં રહીને પણ એનો ઉપાય કરી શકશો. આપણે પુત્ર એકાદશીના દિવસે બીજા ઉપાય વિશે વાત કરીએ છીએ તો આ બીજો ઉપાય કરવા માટે તમારે ભગવાન શિવના મંદિરે જવું પડશે. આ ઉપાય તો ખૂબ જ ખાસ ઉપયોગી છે. આ આવનારી પોષ પુત્રદા એકાદશીના દિવસે તમારે ભગવાન શિવના મંદિરે સવારના પહોરમાં એક નાળિયેર લઈને જવાનું છે અને તેની સાથે તમારે એક લાલ કલરનું કપડું લઈ જવાનું છે. જો લાલ કલરનું કપડું ન હોય તો તમે પીળા કલરનું કપડું પણ લઈ શકો છો અને આ કપડું એટલું લેવાનું છે કે જેમાં તમે શ્રીફળને ગોઠવી શકો. આ કપડાથી શ્રીફળને બે ત્રણ વાર વીંટળાઈ જવું જોઈએ એવું એટલું બધું લેવાનું છે. પછી આ શ્રીફળને આપણા લીધેલા કપડામાં વીંટેળીને આપણે ભગવાન શિવના મંદિરે લઈ જવાનું છે. શિવ ભગવાનના મંદિરે સૌ પ્રથમ તો તમારે ઘીનો દીવો પ્રગટાવવાનો છે. આ સાથે જ તમે શિવલિંગનો અભિષેક પણ કરી શકો છો. સાથે જ મિત્રો, તમે જે પણ લાલ કપડામાં કે પીળા કપડામાં વીંટેળું શ્રીફળ ત્યાં લઈ જઈને ભગવાનને અર્પણ કરવાનું છે અને ત્યારબાદ ભગવાન શિવ પાસે તમારી મનોકામના કહેવાની છે કે હે ભગવાન, હે શિવ, હે ભોળાનાથ, મારું જે જીવન પુત્ર વિના અધૂરું છે, મારા જીવનમાં સંતાન સુખ નથી, તો હું આ ઉપાય પૂરી શ્રદ્ધાથી એક પુત્રની પ્રાપ્તિ માટે કરું છું, તો હે પ્રભુ, તમે મને એક પુત્ર અવશ્ય આપો. ત્યારબાદ તમારે કે શ્રીફળની શિવલિંગની બાજુમાં જ મૂકી દેવા ત્યારબાદ તમારે એ શ્રીફળને શિવલિંગની બાજુમાં જ મૂકી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમે ફક્ત ભગવાન ભોળાનાથના, ભગવાન શિવના ગમે તે મંત્રનો જાપ કરી શકો છો. તમે ઓમ નમઃ શિવાયનો જાપ પણ કરી શકો છો. આ ઉપરાંત ઓમ શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો પણ જાપ કરી શકો છો. આમ બંને મંત્રમાંથી તમે કોઈ પણ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાનો છે. આ બંને ઉપાયમાંથી તમે ગમે તે એક ઉપાય કરી લેશો તો તમારે પુત્ર પ્રાપ્તિની જે મનોકામના છે તે જરૂર પૂરી થશે અને ભગવાન વિષ્ણુ, ભગવાન શિવની કૃપાથી તમારી ઘરે જરૂર પુત્ર રત્ન આવશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમને ખોળાનો ખૂંદનાર ભગવાન આપશે. અને આ ઉપાય તમે જ્યારે પણ કરો છો ત્યારે તે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ ઉપાય કરો તે વખતે તમારી પૂરી શ્રદ્ધાથી આ કરવાનું છે, જેથી તમારે જેવી શ્રદ્ધા હશે એવું ભગવાન તમને ફળ આપશે. આ ઉપાયને જે બે જણાવ્યા છે તે સવારે પહેલો ઉપાય સવારના પોરમાં તમારે કરી શકો છો અને બીજો ઉપાય તે તમે સંધ્યાકાળના સમયે કરી શકો છો. આમ આ બંને ઉપાય કરવાથી સંધ્યાકાળના સમયે અને સૂર્યાસ્તના સમયે તે તમારી મનોકામના પૂરી થશે. પુત્રદા એકાદશીના દિવસે અમે એક બીજો તમને ઉપાય જણાવું છું કે જો તમારું ઘરમાં કોઈ પુત્ર બીમાર હોય કે બીજું કોઈ વ્યક્તિ બીમાર હોય તો આ દિવસે તમે ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈને તમે ઘઉં કે ચોખા ચઢાવીને કે આ ઘઉં કે ચોખાને તમે ભગવાન વિષ્ણુના મંદિરમાં કોઈ બ્રાહ્મણ, ગરીબ કે કોઈ મંદિર પરિસરમાં દાન કરી શકો છો. આવું કરવાથી તમારી પરેશાની દૂર થઈ જશે. આ ઉપરાંત જો તમે કોઈ જૂની સમસ્યાથી પરેશાન છો તો એકાદશીના દિવસે સાંજે તમે પીળા વૃક્ષની પૂજા કરો. આવું કરવાથી તમને સમસ્યામાંથી છુટકારો મળશે. જો તમે આર્થિક સમસ્યાથી પરેશાન છો તો તમે તુલસીના છોડની નીચે શુદ્ધ ઘીનો દીવો કરવાનો છે. આમ શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને તુલસી માતાની આરતી કરવાની છે. આવું કરવાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તેમજ વૈવાહિક યુગલોએ ભગવાન વિષ્ણુની પૂજા કરીને પુત્રદા એકાદશીના દિવસે પુત્રની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવી જોઈએ. ભગવાન કૃષ્ણને નમન કરી અને પ્રાર્થના કરવી જોઈએ અને તેને ભોગમાં લાડુ ચડાવવા જોઈએ. એની સાથે તુલસીવાળા પંચામૃત્ય ભગવાન બાળકૃષ્ણને સ્નાન કરાવવું જોઈએ. આ પુત્રદા એકાદશીનું વ્રત બાળકોના જીવનમાં સુખની કામના કરવા માટે પણ કરવું જોઈએ. બાળગોપાલની પૂજા, લડ્ડુ ગોપાલને પૂજા કરીને સંતાનની સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અર્થે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. ભગવાન તમારી પુત્રદા એકાદશીના દિવસે તમામ મનોકામના પૂર્ણ કરે છે. તેથી પુત્રની ઈચ્છાવાળા અને બાળકની મનોકામનાવાળા લોકો આ દિવસે તેની મનોકામના ભગવાન પાસે માંગે અને આ આપેલા નિયમ અનુસાર જે આ વ્રત કરશે અને પૂજાપાઠ કરશે તેની અવશ્ય બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તો આવો આ પુત્રદા એકાદશીના દિવસે તમામ લોકો પુત્ર પ્રાપ્તિ માટે અને આપણા સંતાનના સુખ માટે આ વ્રત અવશ્ય કરીએ અને પૂરી શ્રદ્ધાથી કરીએ. મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી.